હા, લેવાનું છે, એ મૂકવાનું નહીં.
આપણે તાળીઓ પાડીને બાળકોને પ્રોત્સાહિત કરીશું. દ્વિતીય ક્રમ વિભાગ અ ની અંદર આવે છે ખોરાવા ભાવિકા આર, એમએમ સ્કૂલ. તેમને ઉપપ્રમુખ શ્રી દેવશીભાઈ ઇનામ આપીને પ્રોત્સાહિત કરશે. આશ્વાસન ઇનામ
આવૈયા
જેને શ્રી વિરેન્દ્રભાઈ શિયાળ, એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન શ્રી, ઇનામ આપીને પ્રોત્સાહિત કરશે.
જાહેર ચોપાટી તો.
પ્રથમ વિજેતા ખુદાઈ જય ડી ને પ્રમુખ શ્રી મંજુલાબહેન ઇનામ આપીને પ્રોત્સાહિત કરશે. તૃતીય ક્રમે આવે છે કોટિયા મિત્તલ, જેમને શ્રી કાંતિભાઈ કાણકિયા ઇનામ આપીને પ્રોત્સાહિત કરશે. અને આશ્વાસન ઇનામ મળે છે કોડિયાતર દાસા એસ.